જેને ઓફર લેવી હોય અને ઓફર સાથે વસ્તુ ખરીદવા માંગતા હોય તો આ વિડીયોમાં તમે આવ્યા છો પહેલી વાર. આજે એવી ઓફર આવી છે જે ગુજરાતી કોઈ ઓફર નહીં આપે અને આપણે આપી દેવાની છે સસ્તી સસ્તી વસ્તુઓ. તો આવો કાકા, કાકી અને ભાઈઓ અને બહેનો અને મારા દોસ્તારો, તમારું તો સ્વાગત છે. સાથે સાથે આજે આપણે બતાવવાનો છું ગાડીઓ અને એવી ગાડીઓ જે કન્ડિશનવાળી હશે. આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું બેસ્ટ બેસ્ટ સસ્તી ઓફરવાળી અને ગુજરાતમાં કોઈ જગ્યાએ મળે ને તો તમે મને કહેજો, અને ઘરની અને નવી ગાડીઓ. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ સેકન્ડ હેન્ડ ગાડીઓની. તો આજે મારી પાસે કઈ કઈ ગાડીઓ આવી છે? આજે મારી પાસે સ્વિફ્ટ ગાડી છે, બીજી અલગ પ્રકારની ગાડી છે, ઇકો એવી, અલ્ટો, આઈ ટેન એવી ગાડીઓ છે. ચાલો પહેલાં સ્વિફ્ટ ગાડી બતાવું છું તમે. હવે તમને પાલનપુર બાજુની ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, ત્રણ લાખ પચાસ હજારમાં વેચવાની છે. આ સ્વિફ્ટ બે હજાર પંદર મોડલ, ફર્સ્ટ ઓનર, ડીઝલવાળી છે, સિત્તેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, બે હજાર પંદર મોડલની પાલનપુરમાં પડી છે. આ ગાડી જોવામાં મને આવી લાગી. હવે કન્ડિશન કેવી છે એ તો તમે જોઈને જ ખબર પડી જશે તમને. લુક કેવો છે, કાગળિયા બધા કમ્પ્લીટ છે, આના વીમો ચાલુ જોઈએ કે નથી એની ખબર નથી, પણ હું તમને ડિટેલ આપવાનો છું. અને હા, જેને આ ગાડી ખરીદવા માગતા હોય, જેને આ પસંદ આવી હોય, કલર પણ સારો લાગ્યો હોય, તો નંબર ક્યાંથી લેશો તમે? નંબર નીચે આપેલો હોય છે, વિડીયોના નીચે તમે જોઈ શકો છો, નીચે નંબર આપેલો હોય છે યુટ્યુબમાં. તો તમે ત્યાંથી નંબર લઈને મને વોટ્સઅપમાં મેસેજ કરજો અને વોટ્સઅપમાં મેસેજ કરીને આ ગાડી જેને ખરીદવી હોય એ કોન્ટેક્ટ કરજો. હજુ આના પછી સારી સારી ગાડીઓ આવવાની છે. આ તો એક સેમ્પલ તમને એક સેમ્પલ આપ્યું છે બતાવવા માટે. હવે તમને બીજી બતાવવાનો છું સારી કન્ડિશનવાળી, એ પણ મસ્ત છે. આઈ ટ્વેન્ટીની વાત કરવાનો છું, આઈ ટ્વેન ટેનની વાત કરવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ આઈ ટેન ગ્રેન્ડ મેગ્ના બે હજાર સોળ મોડલ. આની પ્રાઇઝ રાખેલી છે ત્રણ લાખ એકસઠ હજાર રૂપિયા. અમદાવાદમાં પડી છે, પણ અમદાવાદમાં ત્રણ લાખ એકસઠ હજારમાં નહીં આપવામાં આવે, આમાં ઉપર નીચે કરવામાં આવવાની છે. અને આ પેટ્રોલવાળી છે, ફર્સ્ટ ઓનર, ગુડ કન્ડિશન, ચાર ટાયર નવા, નોન એક્સિડન્ટ, કોઈ બીજી પ્રોબ્લેમ નથી, એન્જિન પણ કન્ડિશન છે, ફિક્સ ભાવ નથી, આમાં ઉપર નીચે કરવામાં આવશે તમને. જેને જોઈતી હોય આ ગાડી પસંદ હોય, ખરીદવી હોય તો કોન્ટેક કરજો. આના પછી હવે સારી બતાવું છું સ્વિફ્ટ. હવે તમારા માટે લાવ્યો છું આ સ્વિફ્ટ, ચાર લાખ સાઠ હજારમાં વેચવાની છે આ સ્વિફ્ટ. સ્વિફ્ટ વીડીઆઈ છે આ પણ બે હજાર ચૌદ મોડલને ફર્સ્ટ ઓનર, અમદાવાદમાં પડી છે ચાર લાખ સાઠ હજારમાં, જેને પોસાતી હોય. અને એમાં પણ ચાર સાઠ નહીં, ચારમાં આપી દઈએ. અમારે તો એવું હોય છે, ખબર છે ને, ઉપર નીચે ભાવ થાય છે. તો તમને આ પસંદ આવી હોય આ ગાડી કેટલામાં? ચાર સાઠ લખેલા છે, પ્રાઇસ ઘટાડી દેવામાં આવશે. ટાયર બરોબર છે, એન્જિન બરોબર છે, લુક કમ્પ્લીટ લાગે છે, ગાડી દેખાવમાં કમ્પ્લીટ છે. જો તમને પસંદ હોય તો કોન્ટેક કરજો.
અને હા, હવે આના પછી બીજી બતાવું છું. હવે ઇકોની વાત કરવાનો છું. હવે તમને બેસ્ટ ઇકો બતાવવા જઈ રહ્યો છું, બેસ્ટ કન્ડિશનવાળી, world of the best condition. આ ગાડી ત્રણ લાખ પિસ્તાલીસ હજાર, બે હજાર સોળ model, Eeco five seater C N G, નડિયાદમાં પડી છે. ચાર ટાયર બ્રાન્ડ છે, powerful engine, chill A C, music system અને હા, ત્રણ ઓનર. તમને પસંદ હોય, જેને ખરીદવી હોય, ટાયરો બાયરો બધી રીતે કમ્પ્લીટ છે, તો કોન્ટેક્ટ કરજો. અમારું આ વિડીયો સારું લાગ્યું હોય, આવા વિડીયો ગમતા હોય, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. અને હા, કે આવા સારા સારા વિડીયો આવે છે, જે તમે બિઝનેસ કરવો હોય તો હજુ બિઝનેસના પણ વિડીયો આવશે, ઘરે બેઠા પૈસા કેવી રીતે કમાઈ શકાય એના પણ વિડીયો આવશે અને કોઈની મદદ કેવી રીતે કરી શકાય એ પણ વિડીયો આવશે. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો, નવા વિડીયોમાં મળીશું આવા જ વિડીયો લઈને, જેથી તમે કંઈક જોઈ શકો.